તો પાટીદાર સમાજ બાદ હવે ઓબીસી સમાજે કેસ પરત ખેંચવાની માંગ કરી. ભાજપ ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે ઓબીસી સામેના કેસ પરત લેવાની માંગ કરી. પાટીદાર આંદોલન સમયના કેસ પરત ખેંચવાનો નિર્ણય આવકાર્ય છે. ઓબીસી સમિતિ એસસી એસટી સમાજ સામેના કેસો પણ પરત ખેંચાય એવું કહેવું છે અલ્પેશ ઠાકોરનું. સરકાર તમામ કેસોનો અભ્યાસ કરીને કેસ પરત ખેંચે એવી માંગણી છે અલ્પેશ ઠાકોરની. અલ્પેશ ઠાકોર જેમણે પણ ઓબીસી સમાજ સામે થયેલા કેસ પરત ખેંચવાની માંગણી કરી. ભાજપ ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે ઓબીસી સામેના કેસ પરત ખેંચવાની માંગ કરી છે.
પરંતુ રાજ્ય સરકારને એક અપીલ પણ કરું છું કે આંદોલન વખતે જેટલા પણ કેસો હોય, એ ચાહે પાટીદાર આંદોલન સમિતિના હોય, ચાહે ઓબીસી આંદોલન સમિતિના હોય, ચાહે દલિત આદિવાસી આંદોલન સમિતિના હોય, જેટલા પણ આવા કેસો હોય તમામ કેસોની તપાસ કરી અને આંદોલન વખતના જેટલા પણ તમામ વર્ગના જે કેસો હોય એનો અભ્યાસ કરીને તમામ કેસો પરત ખેંચવા જોઈએ. હું રાજ્ય સરકાર, એક સંવેદનશીલ સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ સરકાર તમામ વર્ગની ચિંતા કરી રહી છે, ત્યારે આંદોલન એક પીડાનું આંદોલન હોય ને પીડાના આંદોલનમાં જે યુવાનોએ આંદોલન કર્યું હોય એ આંદોલનકારીઓ કોઈ ગુનેગારો નથી, પણ એ આંદોલનકારીઓ સાથે જે રીતે માનવતાપૂર્ણ વ્યવહાર કરીને કેસો પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે, રાજ્ય સરકારનો હું આભાર માનું છું. રાજ્ય સરકારને ફરીથી વિનંતી કરું છું કે એ સમયના જેટલા પણ કેસો હોય એ તમામ કેસો પરત ખેંચવામાં આવે.